નમસ્કાર મિત્રો, સ્વાગત છે ફરી એકવાર તમારી YouTube channel Gujarati Sahitya with Nikunj YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહે દિલે સ્વાગત કરું છું. આજના વિડીયોમાં મિત્રો વાત કરવાના છીએ પેન્શન ધારકો, સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી એકત્રીસ મે સુધી આ કામ કરવું ફરજિયાત છે, નહીં તો તેમનો પગાર અને પેન્શન ઉપર મિત્રો અસર પડશે. તો કઈ બાબત તમારે આ કામ કરવાનું રહેશે તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. તે પહેલાં મિત્રો વોટ્સઅપ ગ્રુપ અને ટેલિગ્રામ બંને બનાવ્યો છે, લિંક ડિસ્ક્રિપ્શન મૂકું છું મિત્રો, અવશ્ય જોઈન થઈ તમારા ચેનલ પર સરકારી કર્મચારી, નિવૃત્ત કર્મચારી બાબતે કોઈ કોઈ અપડેટ આવે, પગાર બાબતે, પરિપત્ર બાબતે, પેન્શન બાબતે હરેક માહિતી પ્રોવાઈડ કરવામાં આવશે. તો ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. ચાલો વિદ્યાર્થી મિત્રો, વધારે સમય ન બગાડતા વિડીયોની શરૂઆત કરી છે. વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરવાનું, ચેનલમાં નવા ચેનલ સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો નહીં. તો મિત્રો, જો તમે કેન્દ્રીય કર્મચારી છો તો તમારા માટે મિત્રો સમાચાર કામના છે. હકીકતમાં એક એપ્રિલથી કેન્દ્ર સરકાર સરકાર સ્વાસ્થ્ય યોજના સીજીએચએસ લાભાર્થી આઈડીની Ayushman Bharat health account Abha I D સાથે લિંક કરવું ફરજિયાત થઈ ગયું છે. તેની જાણકારી સ્વાસ્થ્ય અને પરિવાર કલ્યાણ મંત્રાલય એ આપી છે. આભા આઈડી સાથે સીજીએસ લાભાર્થી આઈડી બધા લાભાર્થી ત્રીસ દિવસની અંદર લિંક કરવાનું ફરજિયાત છે. ત્યારબાદ મિત્રો ડિજિટલ સ્વાસ્થ્ય રેકોર્ડ કલેક્ટ કરવાનું છે. સીજીએસ સીજીએચએસ લાભાર્થી આઈડીને આભા આઈડી સાથે જોડવાનો ઉદ્દેશ્ય સીજીએચએસ લાભાર્થી ડિજિટલ સ્વાસ્થ્યની ઓળખ બનાવી અને તેના ડિજિટલ સ્વાસ્થ્યને રેકોર્ડ કલેક્ટ કરવાનો છે, જો તમને ફોટો ફાયદો કરાવી શકે છે. કયા લોકોનો ફાયદો થશે? તો મિત્રો તમે જોઈ શકો છો અહીંયા કે જે જે લોકોનો ફાયદો છે તેની વાત અહીં કરવામાં આવે છે. કે નોંધનીય છે કે સીજીએસએસની શરૂઆત ઓગણીસો ચોપનમાં થઈ હતી, જે માધ્યમ સરકાર માધ્યમથી સરકાર યોજના હેઠળ નામાંકિત કેન્દ્ર સરકાર કર્મચારીઓ અને પેન્શન કર્મીઓનો વ્યાપક સ્વાસ્થ્ય સુવિધા પ્રદાન કરે છે. ધારાસભા, ન્યાયતંત્ર, કારોબારી અને પ્રેસ કર્મચારી સીજીએચએસ માત્ર પાત્ર છે. ત્યાં અનુસાર એંસી શહેરો બેતાલીસ લાખ કર્મચારી સીજીએચએસ અંતર્ગત આવે છે. તે આયુર્વેદ, યુનાની, સિદ્ધ અને યોગની સાથે એલોપેથિક, હોમિયોપેથિક સ્વાસ્થ્ય સેવા સિસ્ટમના માધ્યમથી સ્વાસ્થ્ય દેખભાળ ઉપલબ્ધ કરે છે. ત્યારબાદ શું છે આયુષ્યમાન એકાઉન્ટ? તો મિત્રો તે Ayushman account Bharat health account zero point ચૌદ આંકડાની સંખ્યા છે, જે નાગરિક પોતાના મેડિકલ રેકોર્ડને ડિજિટલ રૂપમાં બનાવી રાખવાની મંજૂરી આપે છે. આભાનું લક્ષ્ય સ્વાસ્થ્ય સેવાઓની પહોંચ અને સમાનતાને મજબૂત કરવાનું છે. તો આ હતી મિત્રો લેટેસ્ટ અપડેટ. મળીશું નવા એક વીડિયો સાથે. Thank you very much watching my video. જય હિન્દ, જય ભારત.